તમારું નામ શું ભાઈ?
મારું નામ વિનોદભાઈ અર્જુનભાઈ સાખટ.
તમારી સાથે શું ઘટના બની?
તારીખ નવ ગામડેથી આવ્યો હતો, તો આઠ ને નવના ગાળામાં અમે લાભેશ્વર દારૂ પીવા ગયેલા, તો દારૂ આ સાથે બબાલ થયેલી, તો મારા મિત્રને માર્યો, તો અમે ફરિયાદ દાખલ કરવા ગયેલા, તો અમને ત્યાં બેસાડી દીધા અને ગાળી દીધી મા બેન સામે અને માર્યા, નાગા કરીને માર્યા અને પગમાં માર્યું, માથામાં માર્યું અને નાગા કર્યા અને માથામાં પટ્ટા માર્યા, પગમાં પટ્ટા માર્યા અને લોકો પાંચથી છ જણા લોકોથી મને માર્યા, તમને બંને લોકોને માર્યા અને ત્રણ દિવસ પૂરી રાખ્યા. ત્રણે ત્રણ દિવસ સુધી રિમાન્ડ લીધી અમારી.
તમને જે લોકોએ માર માર્યો છે એના નામ આવડે છે તમને?
એકનું નામ છે પરમાર સાહેબ, એકનું નામ છે નરેશભાઈ રબારી, એકનું નામ છે કુનાલભાઈ અને એકનું નામ છે ભરતભાઈ નુકુમ.
અત્યારે તમે ક્યાં આવ્યા છો?
અત્યારે આવ્યો છું કમિશનર કચેરીએ અને અને અમુકને હું ત્યાં જોઈએ ઓળખી જાઉં, મને નામ નથી આવડતા. પાંચથી છ લોકો છે જેના નામ આવડે ને આપ્યા છે.
અત્યારે તમારી શું માંગ છે?
મારી મને ન્યાય જોઈશ, મારે બીજું કાંઈ જોઈતું, મારે ન્યાય એટલે ન્યાય. આ લોકોને કડકમાં કડક સજા જોઈએ, થવી જોઈએ જ, એ મારી માંગ છે. બીજું કાંઈ મારું કહેવાનું નથી અને ફરજિયાત આની મારી કાર્યવાહી થવી જોઈએ.